papa આ શબ્દ જ એવો છે જે બોલતા હૈયે ટાઢક વળે છે. જેનાથી આપણી જિંદગીની શરૂઆત થઈ એ papa. હજારોની ભીડમાં પણ ઓળખી જાય એ papa. પાંચ મિસકોલથી આપણા ધબકારા વધી જાય એ papa. આ papa માટે શું સ્ટેટસ હોય? આપણું જે કંઈ પણ સ્ટેટસ છે એ એના થકી જ છે. આપણા સુખે સુખી અને આપણા દુઃખે દુઃખી થનાર એ papa. જે મુસીબતમાં હોય ત્યારે સૌથી પહેલાં આવીને ઊભા રહે એ papa. ખુશી હોય ત્યારે સૌથી પહેલાં તાળી વગાડે એ papa. જ્યારે પણ તમે દુઃખી હોય ત્યારે તમારો સહારો બને એ papa. papa માટે જેટલું કહીએ એટલું ઓછું છે.